Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે, શું તમને વારંવાર પેશાબ થાય છે? આ પેશાબના કારણે ઘણીવાર તમને રાત્રે સુવા પણ મળતું નથી, સાથે જ તમે પરેશાન પણ બહુ થાવ છો. તો આજે હું તમને કેટલાક ઘરેલું ઉપાયો આપીશ જેના દ્વારા તમે તમારી પેશાબની બીમારી છે, જે સમસ્યા છે તે તમે દૂર કરી શકો છો ઘરેલું ઉપાય દ્વારા. સાથે જ કઈ કઈ બીમારી તમારા શરીરમાં હોય છે ત્યારે તમને આ પેશાબની સમસ્યા થઈ શકે છે એના વિશે પણ માહિતી આપીશ. તો દોસ્તો, આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો અને સારો લાગે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. ઘણીવાર છે ને આપણે બહુ જ પાણી પીતા હોઈએ છીએ ને ત્યારે પણ આપણને પેશાબ થતી હોય છે, એના કારણે આપણે વધારે બાથરૂમ જતા હોય છે. કહેવાનો મતલબ એ છે, જો તમને થાઇરોઇડની સમસ્યા હોય અથવા તો પીસીઓડીની સમસ્યા હોય અથવા તો તમને ડાયાબિટીસની સમસ્યા હોય એટલે કે બીમારી હોય તો તમને વારંવાર પેશાબ જવાની સમસ્યા થઈ શકે છે.
ખૂબ જ ઠંડુ
ઠંડુ પીણું પીતા હોઈએ છે ત્યારે પણ તમને થઈ શકે છે. અને ઘણા લોકો આલ્કોહોલનું સેવન કરતા હોય છે, એટલે કે દેશી ભાષામાં કહીએ તો દારૂનું સેવન કરતા હોય છે, શરાબનું સેવન કરતા હોય છે, એ વ્યક્તિને પણ આ સમસ્યા થઈ શકે છે. સાથે જ જે વ્યક્તિ ધૂમ્રપાન કરતું હોય એટલે કે બીડી, સિગરેટ અથવા તો કંઈ પણ સેવન કરતું હોય, જે વ્યસન હોય, તો પણ તમને આ સમસ્યા થઈ શકે. મહિલા પ્રેગ્નેન્ટ હોય છે એ મહિલાને પણ આ સમસ્યા થઈ શકે છે, કેમ કે પ્રેગ્નન્સીના પ્રેગ્નન્સીના કારણે આપણું બાળક આપણા ગર્ભાશયમાં હોય છે અને મૂત્રાશયની જેમાં વજન વધારે આવવાના કારણે આપણને વારંવાર પેશાબ લાગતી હોય છે.
છે કે છે જે કોથળી છે
સાથે જ શરીરમાં હોર્મોન્સના ઇનબેલેન્સના કારણે પણ આપણને ઘડે પડે પેશાબ આવતી હોય.
બતાવું છું.
કિડનીની સમસ્યા હોય છે એ વ્યક્તિને પણ આ પેશાબની સમસ્યા વાળે ઘડીએ થતી હોય છે. સાથે જ જે વ્યક્તિ ખૂબ જ સ્ટ્રેસ લેતું હોય એટલે કે ટેન્શનમાં ફરતું હોય એ વ્યક્તિને પણ થઈ શકે છે. જે વ્યક્તિ કોફી અને ચાનું સેવન વધારે કરતા હોય છે ને એ વ્યક્તિને પણ આ પેશાબની સમસ્યા વાળે ઘડે થઈ શકે છે. ગભરાવાની કોઈ જરૂર નથી. જો તમને કેન્સર હોય, થાઇરોઇડ હોય, પીસીઓડી હોય, એવી કોઈ બીમારી હોય ને તો તમે ગભરાઈ શકો છો. તો આ બીમારી હોય ને તો તમારે સૌથી પહેલાં બીમારીનો ઈલાજ કરવાનો છે. બીમારીનો ઈલાજ કરશો, ડૉક્ટર પાસે જશો અને તમે થાઇરોઇડ હોય, કેન્સર હોય કે બ્લડ શુગરની સમસ્યા હોય, આ બીમારીની દવા તમે લેશો ને તો ઓટોમેટિક તમને પેશાબ વારે ઘડે થતી હોય છે એ દૂર થઈ જશે, એ મતલબ કે એ સમસ્યા દૂર થઈ જાય છે. સૌથી પહેલાં જોઈએ કે દિવસમાં કેટલો કેટલા લીટર પાણી પીવું જોઈએ, એટલે કે સવારની વાત કરું છું. સવારે આપણે ઉઠીએ તો રાત્રે સૂઈએ ત્યાં સુધીમાં તમે કેટલા લીટર પાણી પી શકો છો? તો આખા દિવસની અંદર તમે બે લીટર જેટલું પાણી સેવન કરી શકો છો. તમે ઈચ્છો તો વધારે સેવન કરી શકો છો પાણીનું પીવા માટે દિવસના, પણ રાત્રે જ્યારે તમે સુવા જાઓ છો ત્યારે પાણીનું સેવન ઓછું કરો, તો જેના કારણે તમે રાત્રે પેશાબ જવાની સમસ્યા થોડી ઓછી થઈ શકે છે. ઘરેલું ઉપાય બતાવું તો આદુ અને મધનું સેવન કરવાનું છે. એટલો આદુનો રસ કાઢવાનો છે અને એમાં જ એક ચમચી જેટલો મધ નાખીને મિક્સ કરીને સમસ્યા દૂર.
પેશાબની થવાનું છે.
ધાણા અને જીરું એટલે કે સૂકા ધાણા આવે છે ને, ધાણાના બી આવે છે ને, એ મેં બાજુમાં પીક મૂકી દઈશ. જે સૂકા ધાણા આવે છે એ ધાણા અને જીરુંનું પણ તમારે સેવન કરવાનું છે. જે આખા ધાણા આવે છે એ ધાણા લેવાના છે અને એક ચમચી જેટલું જીરું લેવાનું છે. જીરું પાવડર નથી લેવાનો, જીરું લેવાનું છે. પછી એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. એ પાણીમાં આ બંને એક એક ચમચી નાખી દેવાનું છે, એટલે કે ધાણા અને જીરું બંને નાખીને પછી પાણી ઉકાળવાનું છે. ઉકાળીને પછી એ પાણી થોડું ઠંડુ થાય પછી એનું સેવન કરવાનું છે. આ ઉપાય દિવસમાં તમે ઉઠીને અને રાત્રે સૂતા પહેલા આ ઉપાય તમે કરશો તો પેશાબની સમસ્યા જે તમને વાડે ઘડે થતી હોય છે એ દૂર થઈ શકે છે. દહીંનું સેવન કરી શકે છે. બહુ ખાટું નહીં, પણ જે અમૂલ દહીં આવે છે બહુ ખાટું પણ નથી આવતું અને બહુ મોડું પણ નથી આવતું, એ ટાઈપનું જે અમૂલ દહીં આવે છે એ દહીંનું સેવન તમે તમારા ભોજનમાં રાખો, જેના કારણે પણ તમારી આ પેશાબ થવાની સમસ્યા છે એ તમે દૂર કરી શકો છો. એનું પેટ ખૂબ જ વધી ગયું હોય તો એ વ્યક્તિનું વજન, એ પેટનું વજન છે ને, એટલે કે શરીરનું વજન છે ને, એ આપણા મૂત્રાશયની આસપાસ વધારે વજન પ્રેશર લાગે છે, એના કારણે પેશાબની સમસ્યા તમને થઈ શકે છે. તો શું કરવાનું છે? ગરમ શેક કરવાનો છે. એટલે કે કહેવાનો મતલબ એ છે કે પેશાબ થવાની પેશાબ થવાની સમસ્યા એટલા માટે થઈ શકે છે કે વજન વધારે આવે છે અને એના કારણે એ નીચેના પેડાનો ભાગ છે ને એ આપણને ખૂબ દુખાવો જેવો થતો હોય છે અને પછી તમને વારંવાર પેશાબ જવાની સમસ્યા થતી હોય છે. સાથે જ મહિલાઓને આ સમસ્યા થતી હોય ને, એટલે કે પેડું પેડામાં દુખાવો થતો હોય ને, તો માસિક ધર્મ પણ ખૂબ જલ્દી આવી જતું હોય છે. મૂત્રાશયની આસપાસ આપણા શરીરમાં સોજો થઈ જાય છે, તો એ સોજો ઘટાડવા માટે ગરમ પાણીનો શેક લેવાનો છે. શું કરવાનું છે? હોટ બેગ પણ આવે છે. જો તમારી પાસે હોટ બેગ ના લઈ હોય તો તમે એક ટાવલને ગરમ પાણીમાં કરો, નોર્મલ જેટલું તમે આપ સહન કરી શકો એટલું ગરમ પાણીમાં એ ટાવલને બોળીને પછી આપણે જે નાભીના નીચેનો ભાગ છે એ ભાગમાં શેક કરવાનો છે થોડો, જેથી કરીને સોજો ઉતરી જાય અને આ પેશાબની સમસ્યા પણ દૂર થઈ જાય.
કે ના
ખાસ ધ્યાન રાખજો કે જે મહિલા પ્રેગ્નેન્ટ હોય એ આ ઉપાય ના કરે, કેમ કે જે મહિલા પ્રેગ્નેન્ટ હોય છે એ મહિલાઓને પ્રેગ્નેન્ટ ડિલિવરી સુધી પેશાબ વારંવાર થવાની સમસ્યા થઈ શકે છે. જે વ્યક્તિને બહુ જ પેશાબ લાગતી હોય ને એ વ્યક્તિએ ખાંડનું સેવન ન કરવું, બહુ જ મસાલેદાર ખાતા હોય અથવા તો તમે શાકભાજીનું સેવન ના કરતા હોય, શાકભાજીના સેવનના બદલે તમે પીઝા ખાતા હોય, બર્ગર ખાતા હોય, કંઈ પણ ખાતા હોય આવું મેંદાવાળી વસ્તુ, તો પણ તમને આ સમસ્યા થઈ શકે છે.
કરવું જોઈએ.
તો તમારે શું કરવાનું છે? જે વ્યક્તિને પેશાબની સમસ્યા થતી હોય ને એમણે લીલા શાકભાજીનું સેવન કરવાનું છે. એટલે કે શાકમાં, ખોરાકમાં આપણે લીલા શાકભાજી અને ફાઈબરવાળા ખોરાકનું સેવન કરવાનું છે, એટલે કે કઠોળનું પણ થોડું સેવન કરવાનું છે.
સાથે જ તમે સલાડમાં તમે શું ખાઈ શકો છો? તો બીટ અને ગાજર ખાઈ શકો છો. બીટ અને ગાજરને તમે સલાડમાં ન ખાવા માંગતા હોય તો તમે એનું જ્યુસ બનાવીને પણ પી શકો છો. પણ જ્યુસ બનાવો ને તો એને ગાળવાનું નહીં, મિક્સરમાં પીસી લો, એ જ્યુસનું ડાયરેક્ટ સેવન કરવાનું છે, એને ગાળવાનું નથી. ખાસ એ વાત ધ્યાનમાં રાખવાની છે. તમે ઈચ્છો ને તો બીટ અને ગાજરને સાથે પણ જ્યુસ બનાવીને પી શકો છો. જો તમારી જો તમને ગાજર ના મળતું હોય તો તમે ખાલી બીટનું જ્યુસ પણ પી શકો છો અને જો તમને બીટ ના મળતું હોય તો ખાલી તમે ગાજરનું સેવન પણ, એટલે કે ગાજરનું જ્યુસ પણ પી શકો છો. દિવસની અંદર તમે એકવાર આ જ્યુસ પીશો તો તમને ઘણી રાહત મળશે. આજે અમે કેટલાક ઘરેલું ઉપાયો બતાવ્યા જેના દ્વારા તમે તમારી પેશાબ જે વારંવાર થતી હોય એ સમસ્યા તમે દૂર કરી શકો છો. તો દોસ્તો, આ હતો મારો આજનો વીડિયો. વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક આપજો અને વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો. આ હતો મારો આજનો video. Thank you for watching my video.